સાથે હું છું વનવી. આજે Ahmedabad માં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે સિરીઝની અંતિમ વન ડે મેચ રમાવાની છે. ઘડીઓ ગણાઈ રહી છે. નાગપુર અને કટકમાં જીત્યા બાદ ટીમ ઇન્ડિયા સિરીઝમાં પોતાના નામે કરવા માટે તૈયાર છે, પરંતુ ચેમ્પિયન્સ ટ્રોફીમાં ઉતરતા પહેલા આજે ટીમ ઇન્ડિયા પોતાની તૈયારીઓને આખરી ઓપ આપશે. ખાસ તો ટીમ ઇન્ડિયાના બે દિગ્ગજ પર ક્રિકેટ ફેન્સની સૌથી વધારે નજર રહેશે. કેપ્ટન રોહિત શર્માએ ઓસ્ટ્રેલિયા પ્રવાસમાં સતત નિષ્ફળતા બાદ અંતિમ વનડેમાં માત્ર 76 બોલમાં સદી ફટકારી ટીમને રાહત આપી હતી, પરંતુ બીજી તરફ વિરાટ કોહલીના બેટથી મોટી ઇનિંગ હજુ નીકળી નથી, જેની રાહ જોવાઈ રહી છે. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી વનડે ઘડીઓ ગણાઈ રહી છે. થોડી વારમાં મેચ શરૂ થશે. ઇંગ્લેન્ડ ટોસ જીતી પ્રથમ બોલિંગનો નિર્ણય કર્યો છે. ઇંગ્લેન્ડે ટોસ જીત્યો છે અને પ્રથમ બોલિંગનો નિર્ણય કરવામાં આવ્યો છે. ભારત ઇંગ્લેન્ડની મેચને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ટીમ ઇન્ડિયાને સપોર્ટ કરવા નમો સ્ટેડિયમ પર ક્રિકેટ ફેન્સ પહોંચી ચૂક્યા છે અને ક્રિકેટ ફેન્સ પર મેચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ક્રિકેટ સ્ટેડિયમમાં ઇન્ડિયા ઇન્ડિયાના નારા અત્યારથી જ શરૂ થઈ ચૂક્યા છે. ઇંગ્લેન્ડે ટોસ જીત્યો, પ્રથમ બોલિંગનો નિર્ણય કર્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા પ્રવીણ ફોન લાઈન પર જોડાયા છે. પ્રવીણ, ઇંગ્લેન્ડે ટોસ જીત્યો, બોલિંગનો નિર્ણય કર્યો છે, શું અપડેટ મળી રહી છે?
જી, ઇન્ડિયન ટીમ પહેલા બેટિંગ કરશે અને કદાચ મોટા સ્કોર માટે પ્રયત્ન કરશે. અને આજે જે પણ ટીમમાં બદલાવ આવ્યો છે બીજી વનડેની કમ્પેરિઝનમાં, કેમ કે ઓવરઓલ બોલિંગ યુનિટની વાત કરીએ તો વોશિંગ્ટન સુંદરને ચાન્સ મળ્યો છે, રવિન્દ્ર જાડેજાને આરામ અપાયો છે, જે બીજી વનડેમાં કુલદીપ યાદવને આરામ અપાયો હતો અને ફરીથી કુલદીપ યાદવ ચેમ્પિયન્સ ટ્રોફી પહેલા અંતિમ મુકાબલો રમશે. વરુણ ચક્રવર્તી બહાર છે, હર્ષદીપ સિંહને ચાન્સ અપાયો છે, કેમ કે બે વનડે મોહમ્મદ શમી રમી ચૂક્યો છે અને રિધમમાં મોહમ્મદ શમી દેખાયો, પરંતુ ચેમ્પિયન્સ ટ્રોફી પહેલા જરા પણ રિસ્ક લેવાના મૂડમાં ઇન્ડિયન ટીમ નથી કે બુમરાહ પછી કોઈ ઇન્જરી આવે. તો આ એ ચેન્જીસ છે, એટલે કે હર્ષિત રાણા, હર્ષદીપ સિંહ અને હાર્દિક પંડ્યા મીડિયમ પેસ એટેકની કમાન સંભાળશે અને સાથે જ અક્ષર પટેલનું હોમ ગ્રાઉન્ડ છે, અક્ષર પટેલ સાથે વોશિંગ્ટન સુંદર, અને એટલા માટે કે બેટિંગ ડેપ્થ પણ જળવાઈ રહે અને કુલદીપ યાદવ ફરીથી, એટલે કે બે લેફ્ટ આર્મ સ્પિનર સાથે ત્રીજા સ્પિનર તરીકે વોશિંગ્ટન સુંદર જોડાશે. તો આ એ બદલાવ છે અને આ બદલાવ થકી કદાચ એક સારા ટચવુડ સાથે બેટિંગ યુનિટ ચેમ્પિયન્સ ટ્રોફીમાં જાય એ તમામ પ્રયાસો થશે. ટોસ હાર્યા છીએ, બેટિંગ સામેથી આવી છે અને કદાચ અહીંયા 300 પહેલો back of the mind target રહેશે ઇન્ડિયન ટીમના દિમાગમાં. દેન ઇન્ડિયન બોલર્સ પર ચેલેન્જ રહેશે કે એ ટાર્ગેટને અંડર the light defend કરે આ વિકેટ. અન્વી.
પ્રવીણ, ક્રિકેટ રસિકોમાં કેટલો ઉત્સાહ છે? ઘડીઓ ગણાઈ રહી છે, મેચની શરૂઆત થવાની છે. 30 ડિગ્રી ગરમી વચ્ચે પણ લોકોનો ઉત્સાહ સમાતો નથી. કેવો માહોલ છે સ્ટેડિયમમાં?
ઓલમોસ્ટ જ્યાં સુધી ભલે વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ હોય, પણ જ્યારે ઇન્ડિયન ટીમ કે આઈપીએલના મોટા મુકાબલાઓ છે, મોસ્ટલી હાઉસફુલ હોય છે. હજુ પણ ભીડ આવી રહી છે અને ભીડ સાથે કદાચ બપોર પછી એ વધારે હાઉસફુલ થશે, કેમ કે બપોર પછી ઓફિસીસ ચાલુ દિવસ છે અને ચાલુ દિવસમાં બપોર પછીની ઓફિસીસ કમ્પ્લીટ કરીને લોકો પહોંચશે. ઓલમોસ્ટ બધા જ પહોંચી ચૂક્યા છે અને એક ઇલેક્ટ્રિફાઈંગ એટમોસ્ફિયર ઓવરઓલ સ્ટેડિયમમાં જોવા મળી રહ્યો છે, જે દર વખતે, અને એ જ ચાર્મ છે કે ઇન્ડિયન ટીમને બેક અને સપોર્ટ કરવા માટે જે માહોલ જોઈએ એ માહોલ કદાચ વિશ્વના કોઈ પણ સ્ટેડિયમ કરતા બેટર આ મેદાન પર મળે છે અને કદાચ થ્રુ આઉટ ડે એ સપોર્ટ ક્રિકેટ ટીમને મળતો રહેશે.
રોહિત શર્મા વિરાટ કોહલીના ફેન્સ છે, ઘણા ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. એક સારી મેચ, એક સારી ઇનિંગ જોવા મળે તેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પ્રવીણ.
જી, વિરાટ કોહલી પર ઘણી બધી ડિપેન્ડન્સી છે, કેમ કે એક મોટી inning, apart from the record, મોટી ઇનિંગની જરૂર છે, જેનાથી ન માત્ર ક્રિકેટ ફેન્સ માટે પરંતુ ઇન્ડિયન ટીમ માટે જે ઘણા બધા સવાલો છે, આમ તો ડેડ રબર મેં પહેલા પણ કહ્યું, પણ ઘણા બધા સવાલો છે વણ ઉકેલ્યા અને સ્ટેટમેન્ટ પ્રદર્શનથી આપવું જરૂરી છે. બાકી બેન્ચ સ્ટ્રેન્થ એટલી મજબૂત છે કે તમને રિપ્લેસ કરી દેશે. તો એક કોન્ફિડન્સ બિલ્ડિંગ માટે ઘણું બધું જરૂરી છે વિરાટ કોહલી માટે પણ, કે બોર્ડર ગાવસ્કર ટ્રોફીમાં સળંગ મોટા સ્કોરમાં જ્યારે નાકામી રહી તો વિરાટ કોહલી આજે એવો સ્કોર કરે ને એ સિચ્યુએશન પણ છે, કેમ કે પહેલા ઇન્ડિયન ટીમ બેટિંગ કરી રહી છે, તો we hope and Indian team hope કે એક મોટો સ્કોર આવે અને 89 રન દૂર છે 14,000 વનડે રનથી, એ પણ માઇલસ્ટોન કમ્પ્લીટ કરે. જે મેદાન પર સચિન 18,000 રનનો માઇલસ્ટોન કમ્પ્લીટ કર્યો, તો વિરાટ કોહલી માટે એ પણ સ્પેશિયલ મોમેન્ટ બનાવવાનો મોકો આવે.
આભાર પ્રવીણ જોડાવા માટે. તો ઇંગ્લેન્ડે ટોસ જીત્યો છે, પ્રથમ બોલિંગનો નિર્ણય કર્યો છે. ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની મેચ છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત, ક્રિકેટ રસિકોમાં ઉત્સાહ છે. નમો સ્ટેડિયમમાં મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે.